અઘોરી સાધુ જેનું નામ સાંભળતાની સાથે જ અમુક લોકોના મનમાં એક પ્રકારનો ડર ઉત્પન્ન થાય છે, કારણ કે અઘોરી સાધુ જે હોય છે એ તમને મોટા ભાગે સ્મશાનની અંદર જ જોવા મળે છે. તેઓ સ્મશાનની અંદર રહેતા હોય છે, તંત્ર મંત્રની સાધનાઓ કરે છે, અઘોર વિદ્યાઓ શીખે છે અને મરી ગયેલા માણસોના મળદા ખાય છે. જેથી મિત્રો, અઘોરી સાધુનું નામ લેતાની સાથે જ અમુક લોકો એક પ્રકારનો ડર અનુભવે છે. પણ મિત્રો, હું તમને એક વાત જણાવવા માંગીશ કે અઘોરી સાધુ કોઈ પણ માણસને નુકસાન પહોંચાડતા નથી, કારણ કે અઘોરી સાધુ જે હોય છે તેમને સંસારની કોઈ પણ પ્રકારની મોહ માયા હોતી નથી. અને મિત્રો, જ્યારે કોઈ નવો માણસ અઘોરી સાધુ બને છે તો જીવતા તેઓ એ માણસની પાસે તેના જે પરિવારના સભ્યો હોય છે તેમનું પિંડદાન કરાવવામાં આવે છે. જેથી મિત્રો, એવું પણ કહેવામાં આવે છે કે આ જે માણસ રહ્યો તેનું આ દુનિયામાં કોઈ પણ રહ્યું નથી અને તે માણસને જીવતા તેના પણ પિંડદાન કરવાના હોય છે. જેથી મિત્રો, એવું કહેવામાં આવે છે કે સંસારમાં હવે આ માણસ રહ્યો નથી, સંસારમાં હવે આ માણસ મરી ગયો છે. હવે ટૂંકમાં તમને કહું તો સંસારની દરેક મોહમાયા મૂકી અને પછી અઘોરી સાધુ બને છે. અને મિત્રો, અઘોરી સાધુ વિશે એવું પણ કહેવામાં આવે છે કે કોઈ પણ અઘોરી સાધુ કોઈ પણ સામાન્ય માણસની સાથે હળીમળી અને મન ખોલીને વાત કરતા નથી. પણ જો કોઈ અઘોરી સાધુ કોઈ માણસ જોડે હળીમળીને અને મન મૂકીને વાતો કરે છે તો તે અઘોરી સાધુ તેની પાસે રહેલી જેટલી પણ ગુપ્ત વિદ્યાઓ હોય, ગુપ્ત માહિતી હોય, જે કોઈ સામાન્ય માણસ જાણતો ન હોય તેવી દરેક માહિતી તે માણસને જણાવી દે છે. પણ મિત્રો, એવું ક્યારેય બનતું નથી, કેમ કે અઘોરી સાધુ જે હોય છે તે ક્યારેય પણ કોઈની જોડે હળીમળીને વાતો કરતા જોવા નથી મળતા. અઘોરી સાધુઓ હંમેશા એકાંતમાં રહેવાનું પસંદ કરે છે અને તમે નોટિસ કર્યું હશે કે મોટા ભાગે અઘોરી સાધુ સ્મશાનમાં જ જોવા મળતા હોય છે. રાત્રિના સમયે અઘોરી સાધુઓ તંત્ર મંત્ર સાધનાઓ કરતા હોય છે, જેને મિત્રો અઘોર વિદ્યા પણ કહેવામાં આવે છે. મિત્રો, અઘોરી સાધુઓ ઘણા બધા પ્રકારની તંત્ર મંત્ર સાધનાઓ કરતા હોય છે, પણ એમાં મિત્રો મુખ્ય ત્રણ સાધનાઓ હોય છે, જેમાં એક છે મિત્રો શિવ સાધના, બીજી છે સ્મશાન સાધના અને ત્રીજી છે શવ સાધના. આ ત્રણ મિત્રો અઘોરીની મુખ્ય સાધનાઓ હોય છે. જેમાં મિત્રો શિવ સાધનાની વાત કરીએ તો અઘોરી સાધુ જે રહ્યા તે ભગવાન શિવની કઠોર સાધના કરી અને ભગવાન શિવને પ્રસન્ન કરે છે અને તેમની કૃપા પ્રાપ્ત કરે છે. બીજા નંબરની આવે છે સ્મશાન સાધના, જેમાં મિત્રો તે સ્મશાનને જાગૃત કરે છે અને સ્મશાનમાં રહેલી જેટલી પણ શક્તિઓ હોય છે તેની સાધનાઓ કરી અને તેને સિદ્ધ કરે છે. ત્યાર પછી મિત્રો આવે છે શવ સાધના. આ સાધનામાં મિત્રો કોઈ મરી ગયેલા માણસનું મળદું હોય તેના ઉપર બેસી અને અમુક મંત્રોના જાપ કરવામાં આવે છે અને જેમાં મિત્રો જે માણસનું મળદું હોય છે તેની આત્મા અઘોરીની સામે પ્રગટ થાય છે અને અઘોરી સાધુ જે પણ કાર્ય કહે છે તે કાર્ય તે આત્મા કરે છે.
મિત્રો, કોઈ પણ માણસનું મેલામાં મેલું મોટામાં મોટું કારણ હોય અથવા તો નડતર હોય, ઘણા બધા ભુવાઓની પાસે ગયા હોય, ઘણા બધા તાંત્રિકો પાસે ગયા હોય, પણ છતાં પણ તે વળગણ અથવા તો નડતર દૂર ના થતું હોય, આવામાં તમે જો કોઈ સાચા અઘોરી પાસે જાઓ તો તે પળવારમાં મોટામાં મોટું નડતર હોય કે કોઈ પણ વળગણ હોય તેને દૂર કરી શકે છે. એક તો મિત્રો અઘોરી સાધુ હોય જે તેની અઘોર વિદ્યાની મદદથી દૂર કરી શકે છે. એક આવે છે મિત્રો નાગા સાધુ અને એક આવે છે મિત્રો ગિરનારી સાધુ. આ ત્રણેય સાધુ મિત્રો ઘણા બધા પાવરફુલ અને શક્તિશાળી હોય છે. આ જે મિત્રો હું વાત કરી રહ્યો છું તે સાચા સાધુઓ વિશે વાત કરી રહ્યો છું, જે સાચે જ તંત્ર મંત્ર અને અઘોર વિદ્યાઓ જાણતા હોય છે. કારણ કે હાલના સમયમાં મિત્રો સાધુના વેશમાં પણ ઘણા બધા ઢોંગી માણસો રખડતા હોય છે અને સાધુનું નામ લઈને ખોટા કાર્યો કરતા હોય છે. અને મિત્રો આપણે અઘોરી સાધુ વિશે થોડી વધારે વિસ્તારમાં વાત કરીએ તો અઘોરી સાધુ જે હોય છે તે કોઈ સામાન્ય માણસના ઘરે જમવા પધારે છે, જે ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. કેમ કે અઘોરી સાધુ કોઈ માણસના ઘરે જમવા નથી જતા, કારણ કે અઘોરી સાધુનું જે સ્થાનક હોય છે તે સ્મશાનની અંદર જ હોય છે અને તેઓ એકાંતમાં રહેવાનું જ પસંદ કરે છે. પણ માની લો કે કોઈ અઘોરી સાધુ જે હોય તે સામાન્ય માણસના ઘરે જમવા પધારે છે તો તે માણસ શું કરે? એક વાટકીની અંદર છાશ, એક વાટકીની અંદર શાક, એક વાટકીની અંદર દાળ, આવી રીતે મિત્રો બધી વાનગીઓ અલગ અલગ વાસણોની અંદર આપી અને અઘોરી સાધુની સામે મૂકે છે. તો અઘોરી સાધુ શું કરે છે? તે બધી જ વાનગીઓને એક થાળીની અંદર ભેગી કરે છે અને પછી તે જમે છે. કેમ કે અઘોરી સાધુઓનું એવું માનવું છે કે આ જે બધી વસ્તુઓ છે તે પેટમાં જઈને તો એક જ થવાની છે, તો પહેલાથી જ તેને એક કરીને ખાવામાં શું વાંધો છે? અને બીજી એક અગત્યની વાત, જો હાલના સમયમાં તમારે અઘોરી સાધુના દર્શન કરવા હોય અથવા તો જોવા હોય તો અત્યારે ચાલી રહ્યો છે મહાકુંભ, જ્યાં દરેક જગ્યાએથી પવિત્ર સ્નાન કરવા માટે ત્રિવેણી સંગમમાં અઘોરી સાધુઓ તથા અન્ય રાજ્યોમાંથી સામાન્ય માણસો પણ આવે છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.